ભાઈ, દુનિયા કેવડી મોટી છે?
હા, તો તારી ગેંડમાં ભરાય.
તારી માની ભીખી એમ ને, દુનિયા કેવડી બધી મોટી છે, તો આમાં મોટામાં મોટી વસ્તુ કઈ?
કઈ પૂછવાનું હોય તારી માની ભોય.
તું તમારે ના એમ નહીં, ડાયનાસોર, હાથી, પહાડ એમ કે મોટા મોટી વસ્તુ છે એમ પૂછું.
ઓ ઈમ તો તારી મારી ગેંડ આખા ગામથી મોટી.
તારી માની સ્વીટ જોઈને એક શાયરી યાદ આવે.
મારો લોડો મોઢામાં લઈને બોલ ને.
કે ચાર ને ઇંગ્લિશમાં કહેવાય ફોર.
વાહ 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 વાહ.
કે ચાર ને ઇંગ્લિશમાં કહેવાય ફોર ને તારી માને ચોદી ગયો ડાયનાસોર. ભાઈ, દુનિયા કેવડી મોટી છે?
હા, તો તારી ગેંડમાં ભરાય.
તારી માની ભીખી એમ ને, દુનિયા કેવડી બધી મોટી છે, તો આમાં મોટામાં મોટી વસ્તુ કઈ?
કઈ પૂછવાનું હોય તારી માની ભોય.
તું તમારે ના એમ નહીં, ડાયનાસોર, હાથી, પહાડ એમ કે મોટા મોટી વસ્તુ છે એમ પૂછું.
ઓ ઈમ તો તારી મારી ગેંડ આખા ગામથી મોટી.
તારી માની સ્વીટ જોઈને એક શાયરી યાદ આવે.
મારો લોડો મોઢામાં લઈને બોલ ને.
કે ચાર ને ઇંગ્લિશમાં કહેવાય ફોર.
વાહ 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 વાહ.
કે ચાર ને ઇંગ્લિશમાં કહેવાય ફોર ને તારી માને ચોદી ગયો ડાયનાસોર. ભાઈ, દુનિયા કેવડી મોટી છે?
હા, તો તારી ગેંડમાં ભરાય.
તારી માની ભીખી એમ ને, દુનિયા કેવડી બધી મોટી છે, તો આમાં મોટામાં મોટી વસ્તુ કઈ?
કઈ પૂછવાનું હોય તારી માની ભોય.
તું તમારે ના એમ નહીં, ડાયનાસોર, હાથી, પહાડ એમ કે મોટા મોટી વસ્તુ છે એમ પૂછું.
ઓ ઈમ તો તારી મારી ગેંડ આખા ગામથી મોટી.
તારી માની સ્વીટ જોઈને એક શાયરી યાદ આવે.
મારો લોડો મોઢામાં લઈને બોલ ને.
કે ચાર ને ઇંગ્લિશમાં કહેવાય ફોર.
વાહ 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 વાહ.
કે ચાર ને ઇંગ્લિશમાં કહેવાય ફોર ને તારી માને ચોદી ગયો ડાયનાસોર. ભાઈ, દુનિયા કેવડી મોટી છે?
હા, તો તારી ગેંડમાં ભરાય.
તારી માની ભીખી એમ ને, દુનિયા કેવડી બધી મોટી છે, તો આમાં મોટામાં મોટી વસ્તુ કઈ?
કઈ પૂછવાનું હોય તારી માની ભોય.
તું તમારે ના એમ નહીં, ડાયનાસોર, હાથી, પહાડ એમ કે મોટા મોટી વસ્તુ છે એમ પૂછું.
ઓ ઈમ તો તારી મારી ગેંડ આખા ગામથી મોટી.
તારી માની સ્વીટ જોઈને એક શાયરી યાદ આવે.
મારો લોડો મોઢામાં લઈને બોલ ને.
કે ચાર ને ઇંગ્લિશમાં કહેવાય ફોર.
વાહ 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 વાહ.
કે ચાર ને ઇંગ્લિશમાં કહેવાય ફોર ને તારી માને ચોદી ગયો ડાયનાસોર. ભાઈ, દુનિયા કેવડી મોટી છે?
હા, તો તારી ગેંડમાં ભરાય.
તારી માની ભીખી એમ ને, દુનિયા કેવડી બધી મોટી છે, તો આમાં મોટામાં મોટી વસ્તુ કઈ?
કઈ પૂછવાનું હોય તારી માની ભોય.
તું તમારે ના એમ નહીં, ડાયનાસોર, હાથી, પહાડ એમ કે મોટા મોટી વસ્તુ છે એમ પૂછું.
ઓ ઈમ તો તારી મારી ગેંડ આખા ગામથી મોટી.
તારી માની સ્વીટ જોઈને એક શાયરી યાદ આવે.
મારો લોડો મોઢામાં લઈને બોલ ને.
કે ચાર ને ઇંગ્લિશમાં કહેવાય ફોર.
વાહ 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 વાહ.
કે ચાર ને ઇંગ્લિશમાં કહેવાય ફોર ને તારી માને ચોદી ગયો ડાયનાસોર. ભાઈ, દુનિયા કેવડી મોટી છે?
હા, તો તારી ગેંડમાં ભરાય.
તારી માની ભીખી એમ ને, દુનિયા કેવડી બધી મોટી છે, તો આમાં મોટામાં મોટી વસ્તુ કઈ?
કઈ પૂછવાનું હોય તારી માની ભોય.
તું તમારે ના એમ નહીં, ડાયનાસોર, હાથી, પહાડ એમ કે મોટા મોટી વસ્તુ છે એમ પૂછું.
ઓ ઈમ તો તારી મારી ગેંડ આખા ગામથી મોટી.
તારી માની સ્વીટ જોઈને એક શાયરી યાદ આવે.
મારો લોડો મોઢામાં લઈને બોલ ને.
કે ચાર ને ઇંગ્લિશમાં કહેવાય ફોર.
વાહ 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 વાહ.
કે ચાર ને ઇંગ્લિશમાં કહેવાય ફોર ને તારી માને ચોદી ગયો ડાયનાસોર. ભાઈ, દુનિયા કેવડી મોટી છે?
હા, તો તારી ગેંડમાં ભરાય.
તારી માની.